નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપણા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે નવા વિડીયો લઈને આવી ગયા છીએ. મિત્રો, પાણીની વાત કરીએ તો આજે પાણી ખારિયા પહોંચી ગયું હતું, ખારિયાથી આગળ ટોટાણા પહોંચી ગયું છે. મિત્રો, આવક જાવકની વાત કરીએ તો આજે સવારે નવ વાગે પાંચ હજાર સાતસો છોતેર ક્યુસેક આવક હતી અને જાવકની વાત કરીએ તો પાંચ હજાર પાંચસો ક્યુસેક જાવક હતી. ત્રણ ગેટ ખુલ્લા હતા સવારે નવ વાગે. બપોરે બાર વાગ્યાની વાત કરીએ તો પાંચ હજાર સાતસો છોતેર ક્યુસેક આવક હતી, પાંચ હજાર પાંચસો ક્યુસેક જાવક હતી, ત્રણ ગેટ ખુલ્લા હતા. બપોરે એક વાગે વાત કરીએ તો સાત હજાર બસો તેર ક્યુસેક આવક હતી, પાંચ હજાર પાંચસો ક્યુસેક જાવક હતી. બપોરે બે વાગે વાત કરીએ તો સાત હજાર બસો તેર ક્યુસેક આવક હતી, ત્રણ હજાર પાંચસો પંચાણું ક્યુસેક જાવક હતી અને બે ગેટ ખુલ્લા હતા. મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી સાથે બન્યા રહેજો. અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તમામ મિત્રોનો દિલથી આભાર.
બાવળી આવરા તમે.